હું કહું છું, હું ગયો તો ને, હવે આપણે નક્કી કરવાનું છે.
હા હા, એમ
જોઈને આવ્યો છે, હવે નક્કી જ કરવાનું છે.
છોકરો શું કરે છે?
હે, છોકરો જે કરે એ આપણે તો આને પરણાઈ જ દેવી છે.
છોકરો પણ એટલે કમાય છે, નોકરીએ દાડીએ કરે, શું કરે?
ઈ આપણે કાંઈ જોવું નથી, આને ચાર ફેરા ફેરીને તગડી જ મૂકવી છે.
ઘર બાર બધું જોયું?
એ બધું મેં જોઈ લીધું, જેવું તારે હું પડા પૂછશે. હવે તો નહીં, મારે કાંઈ જોવું જ નથી. એટલે તને હું કહું છું, એટલે આ ક્યાંક મીંદડો બોલતો લાગે છે.
હા,
આ વળી પાછો મીંદડો બ બહાટી બોલાવે. આ બાજુ કૂતરા બાજે, આ બાજુ મીંદડા બાજે. હવે ભારે કરી, હું તો મને તો હુવા જ દેતા નથી.
બાપુ ક્યાંય મીંદડા નથી, બે જાવ હેઠા.
અરે આ બોલ્યો તોય મીંદડો,
એ આમ હોય તમારે હું કામ મીંદડા?
મને પણ ઊંઘ જ નથી આવતી. મીંદડા ક્યાં હશે હવે?
ઘરમાં છે?
લે તગડો મીંદડા, એટલે આજ મીંદડો લાગે છે. બહાર નીકળ તું, બહાર નીકળે, બહાર નીકળે આમ તો.
કોણ છે? કયો મીંદડો? ઓરે
અરે તારી જાતનો ભૂરિયો મીંદડો, આજ મીંદડો જો આવડો.
આલો લો.
આ ખબર નથી આપણી આ ત્રીજી શેરીમાં ઓલો પકલો રહી.
હા, ઓલા છગનભાઈ નો છોકરો ને હતો.
હા હા, આજ આખો દી નો આવી ને એ આજ લઈને વિયો ગયો છે.
પણ ઈ આપણને ક્યાંથી ખબર હોય કે આજ લઈ ગયો હશે એવું.
આનકો રાલ તને સર્વિસ કરવી છે.
પણ હું છું.
આ કોઈ દી મારી શેરીમાં ડોકાતો નહીં, બીજી શેરીમાં આવજે. મારો બેટો મીંદડાના અવાજમાં બોલાવે. લે આપણી છોકરીને આ આવું કરાય, આવું
હે, આવું કરાય બેટા?
ઓ બાપા,
કરાય?
બાપુ પણ એવું કાંઈ નથી, પણ મારી વાત તો માનો. એવું બાપુ
એવું કાંઈ નથી, એવું કાંઈ નથી. મૂકી દે મને, મૂકી દે. હરી જાતના પકલા આવા ધંધા કરે, ઘર ઉઠી કરે.
નહીં આવું, નહીં આવું તમારી શેરીમાં ક્યારેય નહીં આવું,
તારા બાપાનો ને મારે કેટલો સંબંધ છે, તું અહીંયા હળી કરવા આવે
ભાઈબંધ છે નાનપણના.
અને આવું કરે ભલા. મેં
બાપુ એકવાર જવા દ્યો ને, એવું નથી
નહીં આવું.
નથી જવા દે, એકવાર નથી જવા દે.
બાપુ. રે
આવા ધંધા કરે, વેતો થા, ઉપર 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 ઉપર. તારી જાતના પકલા. મારો બેટો લે, મારી છોકરીને મીંદડાના અવાજમાં બોલાવે, ઘડી કૂતરાના અવાજમાં બોલાવે, એને અવાજ હારો નીકળે. ઘરમાં કરી હાલ હાલ
બાપુ રેવા દ્યો હવે
અરે
જા જા જા,
નહીં.
રેવા દો, રેવા દો જુવાન.
તને ફફડાવી છે.
અરે પણ જુવાન દીકરી પર હાથ ન ઉપાડાય.
ઉપાડવો છે હાથ,
ગામના લોકો વાતો કરશે, કેસે કેવો છે બાપ.
હાથ ઉપાડવો હારો, પણ મારી આબરૂ જાય નહીં હારી.
આ તારે ભાન રાખવું જોઈએ ને ત્યારે તે.
હાલી હાલી હું નીકળે શેડાળીમાં
પણ બાપુ એવું નથી, માનો ને.
ઘરમાં પૂજે, હવામાનનું તાળું દઈ દે.
હાલ હાલ હાલ, સમજાઈ દઉં છું.
બરોબર ધ્યાન રાખજે, તારો વારો પડી જાય છે. હવે મારે એના બાપ પાસે જવું, પકલાના બાપ. તારા છોકરાને હરખો રાખજે, નકર હાથ પગ વગરનો કરી નાખી. હવે હું જાઉં છું પકલાના બાપા પાસે.
આ પક્કાની કેટલી વાર થઈ ગઈ, હજી લગી આવ્યો ને. હું તો થાકી ગઈ રાહ જોઈ જોઈને. શું કામ હશે એવું તો મારે? એ પક્કા આટલી વાર હોય?
હાફી ગયો.
હું હાફી ગયો? શું થયું તને એવું તો હાફી ગયો? એ બધુંય મૂક, પેલા તે મને બોલાવી છે હું કામ ઈ કે.
ઈ કામ છે એટલે જ મેં તને બોલાવી છે.
હાફી ગયો એમાં?
હાફી નહીં, મને ઓલા સગનો મગનો નહીં, મેં એની પાસે હું ગયો તો મને કે, મેં કે જે કામ હોય ને કોઈ ગામમાં કહેતા નહીં.
તો હા હા, પણ શેનું કામ ન કેતા, હરખું કે તો ખબર પડે.
જો મેં ના ગયો ને, મેં જો ભાઈ તમે કોઈને કાંઈ કહેતા નહીં, તો કે વાંધો નહીં.
હા,
ઘડીક તો કે કહી દઉં કહી દઉં, માન માન થાય આપણા બેયનું.
એટલે કોનું? આપણા બેયનું? અરે
એ કે તાર ઓલા ટીલા બાબાને કહી જ દઉં કહી જ દઉં. માન માન મનાયા ને મેં જે કામ હોય ને મને કહેજો. મને વળાયો, પાણા એક વાર મેકાવરાયા, પછી બાથરૂમ હોટલ સાફ કરાવરાયું, બધું કરાવરાયું.
આટલું બધું કામ તારા આગળ કરાયું.
હવે એવો કાંઈક પ્લાન કરીને
સાંભળ, મારી આગળ એક મસ્ત પ્લાન છે, સાંભળ ખાલી તું ધ્યાન.
બોલ.
હું તને શું કહું છું, મેં કાલનું વિચારી જ લીધું, મને ખબર જ હતી કે આ થવાનું છે, પણ મારે કેમ એમને એમ તને કેવું, પણ હવે આજ કહી દઉં, તું કઈ એવો આઈડિયા વિચાર.
હા હા
ઈ બે તો વાંઢા જ છે અને ગામમાં એની આબરૂ છે નહીં.
હા,
હું છે ને લટ્ટુ પટ્ટુ થઈ અને એને પટાવી અને મળવા બોલાવું, બરોબર? પછી જેવાય બે મને મળવા આવે ને તો મારા બાપાને લઈને ખાપકી જા. પછી મારા બાપા દે દે ને દે, વાહે વરીને જોવે જ નહીં. કેવો લાગ્યો મારો પ્લાન?
જોરદાર હો.
તો હું શું કરું, હું જાઉં ઘરે, બરાબર?
હા,
પછી ઈ બે આવે તું તરત મારા બાપાને લઈને આવજે, નહીંતર ઈ ભાગી જાય.
એમાં હવે તાર નહીં કેવું પડે, તો રદ અડી જાય.
પાકું ને? તારો બધોય બદલો ન વાળું ને તો મારું નામે શીતલ નહીં, સમજાણું? હાલ તો હું જાઉં છું.
વાંધો કાંઈ વાંધો.
મગન, ઓલા ભાઈ દઈ જાય એનું ઓલું મેમરી કાર્ડ ઓલું કર્યું ડિલેટ?
એ હું શું કહું છું,
હા,
હા, બોલો ને.
આ જોવો ને જરાક મારા મોબાઈલ નો કાચ તૂટી ગયો છે.
આ કાચ તો નખાઈ જાય, એમાં ત્રીસ રૂપિયા થાય.
હે, થઈ જાય?
થાય જ જાય ને.
થઈ જાય.
હા, એ બધું તો ઠીક. હું શું કહું છું,
હું
હા, બોલ ને.
હું કેવી લાગુ?
બહુ ટોપ હો.
લે,
હું શું કહું, કાલ છે ને મારા બાપા ઘરે નથી, તો તમે બે મને મળવા આવશો?
હા, કેમ
કેમ ભાઈ સગન કરવું?
કે છે તો પછી હવે તારી ઈચ્છા જાવી.
હું શું કહું, આવો ને
જવાનું જ હોય ને.
આવશું હાલ ને.
તો બસ પાકું આવશો ને?
હા હા
ન્યા આવો ને પછી આગળ વાત કરું. તમારા મનમાં મને શું થાય છે
હા હા, સગન, હા
હા હા
ને ઈ ન્યા આવો ને પછી કહું તમારા પ્રત્યે મને કેટલી લાગણી છે. તમે આવજો હારે હો.
હા હા હા,
હાલો બાય.
હા, સગન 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 જાયમું હો આપણું.
Bye bye. જાયમું.
હા હા
હા, તો હાલ જાવી હવે. દુકાન બંધ કરી, હવે કાલ જાશું. હવે ટાઈમ થઈ ગયો સમથોય.
હા, તે હારું હાલ.
આ તો રેડિયા જેવી છાશ બની છે હમણાં, જો માખણ ઉતારું.
શીતલ,
ક્યાં શીતલ?
એ આવો આવો છગન મગન, આવો, બેહો બેહો બેહો, બેયને પાણી પાવ, લ્યો પાણી પીવો.
વે સગન વે,
સારું ને?
કેમ છે? બહુ સારું હો.
અમારે તો શું વાંધો હોય મારે.
બેસ ને.
બેહુ બેહુ, તમે પાણી તો પી લ્યો.
પી લીધું.
પી લીધું?
હા
હા, શું ચાલે છે?
બસ હાઈ ક્લાસ. તમે અને આજે આ બાજુ? હા, હું તો ભૂલી જ ગઈ, મેં તમને બેન કીધું તું ને મારા બાપા ન હોય ત્યારે મળવા આવજો.
હા, કીધું તું.
હા હા,
આજ હું કેવી લાગુ છું?
બહુ મસ્ત,
અરે બહુ સરસ લાગે,
આમ કઈ ઘટે નહીં એમને?
ક્યાંય ન ઘટે હો.
કાંઈ ન ઘટે,
કેવી લાગુ આ હાડી મારે કેવી લાગે છે લાલ મને?
સરસ,
સરસ લાગે.
બંગડી મસ્ત.
બહુ ટોપ લાગે. હા
તું ભણી કેટલું?
હું ખાલી હું સવારથી બપોર,
હે,
એમ સવારથી બપોર લગીનમાં.
તેમાં આમ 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 શું કર્યું?
હા, એ કે સમજાણું.
ના, ઈ આમ વાળ હરખા કરતી હતી હું તો ખાલી.
ઠીક
પડખું કરડે નહીં.
આમ લટ આડી આવે ને તે હું હરખી કરતી હતી.
હા છે.
ઠીક, સવારથી બપોર સુધી. સારું સારું, લ્યો.
ચાલ.
અને
કેટલું પાણી પા પા કરું, ખાતર નાખ્યું તો હજુ લીંબુ આવતા નથી. હવે લે ને બીજા રોપડા લઈ આવું, કલમ લાવો એટલે હટ લીંબુ આવે.
આ તરત
એટલે કેમ પગલા ડોચો
તમારા ઘરે ઓલા બે વાંઢા નહીં, સગન અને મગન, એ બે ગયા છે.
હોય નહીં
હું તમને કહેવા આવ્યો.
કેવા આવ્યો?
હા
એટલે હાલ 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 રોશની, હાલ હાલ, આપણા ઘરે ઓલા ક્યાં છે?
હાલો હટ લઈ
હાલ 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 હાલ. એક આ મારી બાયડી હાલે નહીં, એનું હું કરું?
સાડી હારી છે, બ્લાઉઝ મેચિંગ છે.
હા હા,
આવડે આ બે ને
અલા
આ જ
એટલે મારા ઘરે હું ઉકળી ઉઠલાવા આવ્યા છો?
અમે તો ખાલી અમથા જ આવ્યા.
હા હા, કીધું ને,
અરે કીધાના દીકરા, હું દે દે એટલે દે દે,
લેવા આવ્યા તા હું પણ
શીતલે કીધું બેહવા આવ્યા,
પછી એને પપલાવાય નહીં, મરાય મરાય.
શીતલ ક્યાંથી બોલાવે? અમે વાડીમાં કામ કરવા ગયા.
આઘી રે તું, આઘી રે, નકર તને
બેહવા આવ્યા હતા.
અમને નહીં,
વાગી જાય.
ખાલી અમથા જ આવ્યા હતા.
આમને અમને આમને.
આઘી રે, આઘી રે
મારો
અલ્યા
તું. આયા મારા ઘરે ગીરી ગયા એમને.
આને કીધું તો બેહવા આવજો, ખાલી બેહવા આવ્યા
આમાં
હવે ઈ હું
હતા.
થોડી કીધું બે હવા આવવાનું.
એમને મારા ઘરે તમે બે હું વાંધા પહોંચી ગયા. હાલ હાલ હાલ, ભાઈ ભાઈ,
હા સગન ભાઈ,
અલ્યા ભાગ ભાગ, આજે માર પેલા નતો માર ખવડાવવાનો.
લેતા થા, નકા આયા પાળિયા થઈ જાય છે બેયના.
તું કેવા કામ કરે છે ઘરમાં? અમે વાડીએ કામ કરવા ગયા એમાં તું તો બેહવા આખું ગામ બોલાવે બે.
નહીં બા, બા બાપુ મારી વાત સાંભળો, હું તો એકલી બેઠી હતી, હું એકલી એકલી છે ને ઘર સાફ કરતી હતી ને બે નીકળી નહીં બેહી ગયા, મેં નથી બોલાવ્યા.
આ તે
હાચે.
લો એમ એમ આઈ જાય.
જ બોલે, આ મારી બેટી આમ જ કરે છે. મારી બેટી એટલે આખો મરતો હો વચમાંથી. લે આ મરી ગયો શું આવડો?
આંચો રે ઓરી.
જો જો જેલ બાકી જવું પડશે.
તને હું કહું છું, અમે ઘરે ન હોય પછી જીના હોય ને બોલાવાના નહીં.
હા બાપુ. નહીં બાપુ, મેં નથી બોલાવ્યા, હું તો અહીં કામ કરતી હતી ને
નાની ગાતી જ નહીં.
આજ જ જાઉં છું હું.
મેળાએ જ આવ્યા.
નક્કી કર.
તને સમજે સમજે થાકી ગઈ છું મેં, પણ સમજવાની તું નામ જ નથી લેતી.
જા તું ઓલા ગોરના ઘરે જા, ગોરને બોલાય અને હું મુરતિયાને લઈ આવું. અત્યારે ને અત્યારે ફેરા ફેરવી દેવા, હવે વાર નથી લગાડવી.
એક કામ કરો, તમે જાઓ, હું ગોળના ઘરે જઉં છું.
હા,
અને કાલે ને કાલે જ આને રફા ડફા કરી જ દેવી છે આજે.
અરે બે ત્રણ આટા ફેરવીને મોકલી જ દેવી છે, ચોથો આટો ને.
ડાયરેક્ટ મંદિર, આપણે કઈ મંડપ મુહૂર્ત નથી કરવું, મંદિરમાં ફુલાર કરીને રવાના જ કરો આને હવે.
હવે આ ન પોહાય, હવે મારું નાક જાય એવું છે મારી આ
અરે નાક નહીં, આજ રાત જ માન નીકળે, બાકી જો કાલે કઈ વહી જશે ને તો આ કપાઈ જશે આપણું.
એમ તો અત્યારે કલાકમાં ફૂલ હાર કરી દઉં.
કરી જ દો.
હાલો તે હું જાઉં ઘરે.
હા ઉપાડ. એટલે પણ ક્યાં લઈને જા સામ તું,
ઈલા
હે
નકર તું પડી જવો છો આમ.
મને એમ કે મારી હાથમાં ધોકો.
તું આ બાજુ આય, આમ આય, આમ
હાલ નીકળ, બહાર નીકળ, નીકળ ભાઈ. મારો બેટો ટીટીયા મરસીના ઠરડા જેવો.
આ જો,
બાપુ, મેં કાંઈ નથી કર્યું.
આજે હું વચ્ચે જ નહીં આવવાની.
હવે છે ને, હવે આની બરોબર ધ્યાન રાખ. હવે હું સામેથી મૂર્તિઓ લેવા જાઉં છું અને તું બોલાય બ્રાહ્મણને રીતસર ફૂલ હાર કરીને હતા ને હતા તને વળાઈ દેવી છે.
હા જાઓ.
આજ ને આજ બાપુ લગન કરી દેવા,
અરે આજ ને આજ
આ જજ,
પણ મને ગમવું તો જોઈને. નહીં ગમ.
આ જે જે હોય એ તારે ઘર બાંધીને રહેવું પડશે.
એ ગમે કે ન ગમે મૂર્તિઓ હારો જ લાવું. હવે તારા પગલા કાઢવા આ હવારે મારી આબરૂ હોય જાય, મારા ગામમાં હાલવું હું ધ્યાન રાખજે બરોબર.
હા હા, હાલે હાલ અંદર.
બે કલાકની તને હું કહું છું, આ બે કલાકમાં કામ પતાઈ દેવાનું.
હા
જો બે કલાક સુધી આની ધ્યાન રાખજે, નકર તને કાઢી મૂકીશું.
આય તું ચાલ અંદર.
ધ્યાન જ રાખતી નથી.